રોટરી ક્લબ ડીસા ડિવાઇન અને જોશી ડેન્ટલ એન્ડ કોસ્મેટિક સેન્ટરના સંયુક્ત ઉપક્રમે ડેન્ટલ ફ્રી ચેકઅપ કેમ્પ યોજાયો. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કર અને તેમની ટીમ ચાલુ વર્ષે મહિલા અને હેલ્થ પર વિવિધ પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. તારીખ 16/11/2025 રવિવારના રોજ ડીસા ગાયત્રી મંદિર સામે આવેલા જોશી ડેન્ટલ એન્ડ કોસ્મેટિક સેન્ટર ખાતે રોટરી ક્લબ ડીસા ડિવાઇન અને જોશી ડેન્ટલ એન્ડ કોસ્મેટિક સેન્ટરના સંયુક્ત ઉપક્રમે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો, જેમાં ડોક્ટર પાર્થવી જોશી અને તેમની ટીમ દ્વારા 95 જેટલા પેશન્ટનું ફ્રી ચેકઅપ અને પ્રાઇમરી ફ્રી પ્રોસેસ કરી આપવામાં આવી, જેમાં શહેરના નાગરિકો અને સ્કૂલના વિદ્યાર્થીઓએ ડેન્ટલ ટ્રીટમેન્ટ કરાવી હતી. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના president Rotarian doctor Avani Thakkar, secretary Rotarian doctor Niketa Thakkar, project chairman Rotarian Kinjal Thakkar, Rotarian doctor Rita Patel, Rotarian Renuka ઠક્કરે હાજરી આપી. ડોક્ટર પાર્થવી જોશીએ જણાવ્યું કે મારા માતા સ્વર્ગીય રોટેરિયન ગીતાબેન વ્યાસ અને પિતા રોટેરિયન પ્રવીણ વ્યાસ રોટરી ક્લબથી જોડાયેલ છે. હું પણ સેવાના કાર્ય કરવામાં ઉત્સુક છું. રોટરી ક્લબ ડીસા ડિવાઇન માટે દર મહિને ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ માટે હું અને મારી ટીમ સેવા આપીશું. આવનાર સમયમાં ડીસાની દરેક સ્કૂલમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કર ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ કરવા ઈચ્છે છે, જેમાં પાર્થવી જોશીએ સેવા કાર્યમાં સહકાર આપવા માટે બાંહેધરી આપી. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.